નવા વર્ષનો પ્રથમ દિવસ જ દક્ષિણ ગુજરાત માટે ભારે રહ્યો છે. દક્ષિણ ગુજરાતના મોટા ભાગના જિલ્લામાં આકાશી બરબાદી ખાબકી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ખાબકી છે આકાશી બરબાદી. ભરૂચ, તાપી અને વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ. ભરૂચના હાંસોટ તાલુકામાં પણ ખાબક્યો છે કમોસમી વરસાદ. જૂના ઓભા સહિતના ગામમાં કમોસમી વરસાદ. ખેડૂતોએ રસ્તા પર સૂકવેલી ડાંગર પણ પલળી ગઈ છે. તો આજે વર્ષનો પ્રથમ દિવસ જ દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારો માટે ખૂબ જ ચિંતાજનક રહ્યો છે. ખાસ કરી અને ખેડૂતોની ચિંતામાં આ વરસાદે વધારો કર્યો છે. સંવાદદાતા યોગેશ પરીખ ફોનલાઈનથી જોડાઈ ગયા છે. યોગેશ, કયા કયા વિસ્તારોમાં વરસાદ, હાલ શું સ્થિતિ અને ખેડૂતોને ખેતરમાં રહેલા પાકના નુકસાન અંગે કોઈ માહિતી?
જે ભરૂચ જિલ્લાની જો વાત કરીએ તો સમગ્ર ભરૂચ જિલ્લામાં જે અંકલેશ્વર અને હાંસોટ અને ભરૂચ ખાતે પણ તેજ પવન સાથે તેજ પવન ચાલુ થયો છે. જે હાંસોટ તાલુકા છે તેના ઉભા ગામની આસપાસ ભારે વરસાદ પડ્યો છે. એ વરસાદ હાલ આજ સવારે જ્યારે 38 ડિગ્રી ટેમ્પરેચર હતું એ સમયે જ્યારે ખેડૂતોએ પોતાનો પાક તાપમાં સૂકવેલો હતો અને વરસાદે એ તાપ એ જે ઘઉં છે અને જે ડાંગર છે એનું નુકસાન કર્યું છે. જેથી આ જે વરસાદ છે એ બરબાદીની નિશાની થઈ રહી છે.